અંજાર મધ્યે સરદાર શ્રી વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. અંજાર નગરપાલિકા દ્વારા સરદાર શ્રી વલ્લભભાઈ પટેલ ટાઉન હોલ મધ્યે તેમની પુણ્યતિથિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે અંજાર શહેર ભાજપ મહામંત્રી અશ્વિનભાઈ સોરઠિયા ડાડાએ પ્રાસંગિક વક્તવ્ય આપતા સરદાર શ્રી વલ્લભભાઈ પટેલના જીવન વિશે પરિચય આપી રાષ્ટ્રની એકતા અને અખંડિતતા માટે તેમણે કરેલા કાર્યોને બિરદાવ્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત સૌએ તેમની પ્રતિમાને હારારોપણ કરી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. કાર્યક્રમનું સંચાલન નગરપાલિકાના શાસક પક્ષના નેતા નિલેશ ગિરી એમ ગોસ્વામીએ કર્યું હતું. આભાર વિધિ કારોબારી સમિતિ ચેરમેન પાર્થભાઈ કે સોરઠિયાએ કરી હતી. સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા કચેરી અધિક્ષક ખીમજી પાલુભાઈ સિંધવના માર્ગદર્શન હેઠળ નગરપાલિકાના કર્મચારીઓએ સંભાળી હતી. આ કાર્યક્રમમાં કચ્છ જિલ્લા ભાજપ મંત્રી વસંતભાઈ કોડરાણી, નગરપાલિકાની કારોબારી સમિતિના ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશ ગિરી ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોર, પૂર્વ પ્રમુખ લીલાવંતીબેન પ્રજાપતિ, કાઉન્સિલરો ઇલાબેન ચાવડા, જયેન્દ્રસિંહ જાડેજા, સુરેશભાઈ ઓઝા, વિજયભાઈ પલ્લણ, વિનોદભાઈ ચોટાડા, અંજાર તાલુકા ભાજપ મહામંત્રી કાનજીભાઈ જીવાભાઈ આહિર, અંજાર શહેર ભાજપ મહામંત્રી અશ્વિનભાઈ સોરઠિયા, શિક્ષણ સમિતિના ચેરમેન બલરામભાઈ જેઠવા, કચેરી અધિક્ષક ખીમજીભાઈ પાલુભાઈ સિંધવ, દશરથભાઈ ખાંડેકા, હિતેનભાઈ વ્યાસ, વિશાલભાઈ આહિર, એન્જિનિયર સાવનભાઈ પંડ્યા, ગુંજનભાઈ પંડ્યા, સેની સુપરવાઇઝર તેજપાલભાઈ લોચાણી, સુરજમલ ભવરલાલ, વિનોદ શામળિયા, મુકેશ શામળિયા, હરીશ પરમાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. Report by Bharati Makhijani, Anjar.